અહમદાબાદ પ્લેન દુર્ઘટનામાં મૃતક ડૉક્ટર નિરાલી પટેલને અંતિમ વિદાય. અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટનામાં દુર્ભાગ્યે મૃત્યુ પામનાર ડૉક્ટર નિરાલી પટેલ શુક્લના પાર્થિવ દેહને લુણાવાડા ખાતે લાવવામાં આવ્યો હતો. ડૉક્ટર નિરાલી પટેલ, જે પોતાના ક્ષેત્રે એક આશાસ્પદ અને પ્રભાવશાળી ડૉક્ટર તરીકે ઓળખાતા, તેઓના નિધનના સમાચારથી સમગ્ર શહેર અને જિલ્લામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તેમની અંતિમ યાત્રા લુણાવાડામાં આવેલા તેમના નિવાસસ્થાન ખાતેથી પૂજ્ય ધામ માટે નીકળી હતી. અંતિમ દર્શન માટે ડોક્ટર સમુદાય, સ્વજનો અને મોટા પાયે શહેરવાસીઓ ઉમટી પડ્યા હતા. લુણાવાડા સહિત પંચમહાલ જિલ્લામાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ડોક્ટર નિરાલી પટેલનો અવસાન એક મોટું નુકસાન માનવામાં આવી રહ્યું છે.
જેને પ્રદક્ષિણા થઈ ગઈ થોડા બહાર જતા રહે, બહાર
લોકો બહાર નીકળે તો આભાર તમારો.
જેને જેને.